ભાવનગર નિલમબાગ પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીના આધારે સદવિચાર હોસ્પિટલ પાસે વોચમાં રહેતા બાતમી પ્રમાણે કાળા કલરનું એક્સેસ સ્કૂટર ચાલક આવતા તેને તપાસતા વિદેશી દારૂ મળી આવ્યો હતો. લીલા સર્કલ સદવિચાર હોસ્પિટલ પાસે વોચ દરમિયાન એક કાળા કલરના સ્કૂટર ચાલક રાહુલ ગોપાલભાઈ ચૌહાણને દારૂની હેરાફેરી કરતા રંગે હાથ ઝડપી લીધો હતો. રાહુલ ગોપાલભાઈ ચૌહાણ પાસેથી વિદેશી દારૂની ત્રણ બોટલો મળી આવી હતી, જેને પગલે નિલમબાગ પોલીસે દારૂની બોટલો, મોબાઈલ અને સ્કૂટર મળીને કુલ રૂપિયા 35,798નો મુદ્દામાલ કબજે લઈ ધોરણસર ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
હા, ન્યા.